ચલો, good morning and welcome back to my YouTube channel. તો પાછલા વ્લોગમાં જે આપણે લગ્નના આલ્બમ કન્ટિન્યુ કર્યા હતા એ હવે કન્ટિન્યુ કરીને આ રહ્યો મોટો આલ્બમ, મારા કાકાના લગ્નનો આલ્બમ. આની અંદર આપે ક્યાંક તો દેખાઈ જશું. તો પહેલાંના જમાનામાં આવા કંઈક આલ્બમ આવતા હતા ને આવી લોક સિસ્ટમ હતી. આમ કરો તો પછી આ આવી રીતના ખુલી જાય, હે ને? બહુ મસ્ત આલ્બમ હતા ને સ્ટાર્ટિંગ કંઈક આવી રીતના થતી હતી. ને આ કેને બનાવ્યો? નંદની સ્ટુડિયો, પ્રવીણભાઈ પટારિયા, વિરાણી મોટી. અને કાકાના લગ્ન ત્યાં જો છવ્વીસ ચાર નવ્વાણુંમાં ને શુભ વિવાહ, તુલીપના જા ઓલા બધા ફૂલડા અને વાહ, તારી એડિટિંગ બધી આવી બધી થતી. સૂરજમુખીના ફૂલને અંદર એને. તો શું હોય, પહેલાંના જમાનામાં આલ્બમની પ્રથા ઘણી બધી હતી, હવે એ ઓછી થતી જાય. હવે તો બધા ઓનલાઈન વોટ્સએપમાં શેર કરી લે કે ડ્રાઈવમાં રાખી દે કે પેન ડ્રાઈવમાં રાખી દે કે એવી રીતના આલ્બમ હવે બંધ થતા જાય. પણ આ જે યાદગીરી છે એ ઘણા વર્ષો સુધી પડી હોય આલ્બમવાળી, તમે જઈ ખોલો ત્યારે તમને મજા જ આવે એમ. પછી ડ્રાઈવમાં તો ફોટા તો ડિલીટ થઈ જાય, ખબર બી ના પડે ભાઈ, ફોન ચેન્જ થઈ જાય કે આઈડી ભૂલી જવાય તો એ ઓપ્શન હોય. આ તો પડ્યા જ હોય ભાઈ ફિઝિકલી ફોટોઝ હોય એટલા માટે થોડા ઘણા ફોટો ડેમેજ થાય એ વાત. પણ જો તદીના જમાનામાં સુમાની અંદર જાન ગઈ હતી, ટાટા સુમો ફુવાનો હોય, અને આ બધા જાન આ પાછળ ખટારો દેખાડો ને ટ્રક, એની અંદર આવ્યા હતા. આ તો જો એર બલૂન હે, અહીંયા કને અંતરિક્ષના અંદર ફોટો હે ને અહીંયા કને ગુલાબની અંદર ફોટો હે, મતલબ નેક્સ્ટ લેવલ એડિટિંગ હે. આ જો હતા સનસેટ થાય રહ્યો અને ફોટો હે.
પચીસ વર્ષ પહેલાના અહીંયા, પચીસ છવ્વીસ વર્ષ પહેલાના.
પચીસ વર્ષ હે, છવ્વીસ વર્ષ પહેલાંની એડિટિંગ હે આ જો હતા. વાહ ઓ ભાઈ સાહેબ, અહીંયા કને તો લંડન બ્રિજ લંડન બ્રિજના ઉપર ફોટો હોય. અમારા આખા ખાનદાનમાંથી કોઈ લગભગ લંડન ગયું નથી, તેમ છતાં લંડન બ્રિજ ઉપર ફોટો છે. તો જો આ ફોટાની અંદર મનીષા દેખાઈ ગઈ અને કેવી લાગે રહી ડ્રેસ તો જો, ઓક્ટોપસ જેવો ડ્રેસ પહેર્યો હોય. હે તો મારે જેટલી રૂપાળી થોડી હે કાંઈ, તો મારાથી રૂપાળી થોડી હશે કાંઈ.
હાલ હવે આ આ કોણ ઓળખો તો?
મારું ફોટો કાઢો ખબર પડે કોણ. હા તો સોનું હે ને, હે ને સોનું હે. તો આલ્બમની અંદર બે લગન હે, અહીંયા કને ફઈના બી લગન સાથે છે એવો પ્રીતિ સંગ મનસુખ હે ને. આ પચીસ તારીખના હતા ને આ ચોવીસ તારીખના હતા ને છવ્વીસના હતા, તો અહીંયા બીજે દી હતા.
છવ્વીસ બીજે દિવસે
ક્યાં ગઈ તારીખ? છવ્વીસ. હવે આ છવ્વીસ ચાર ને આ પચીસ ચાર, તો આગળ ખપે ને આ પાછળ ખપે, આ ઊંધું હોય.
છવ્વીસ ચાર.
અહીંયા ફઈના ઓ હા જોતા પોપટ બેઠા હે ને, વાહ, મેડ ફોર ઈચ અધર. હું તો ફુવાની જાને સુમામાં જ આવી હતી જો, મહારાષ્ટ્રની પાર્સિંગ. તો ફાઇનલી આપણું એક ફોટો મળી ગયું. અને આ જો આજે પણ ભાઈ મેચિંગ ચડ્ડો, મેચિંગ ટી શર્ટ, મતલબ સેટ લીધો લાગે રો. હેર કટિંગ બી મસ્ત એકદમ. અને આ જો અહીંયા કને વિધિ ચાલુ હોય ને અહીંયા વચ્ચેથી હું જોઉં રહ્યો, દેખાડો ઝાંકીને જોઉં રહ્યો.
મતલબ ત્યાંથી આપને કેમેરાથી પ્રેમ હતો જો. અને એક આયરું ફોટો જો, હે ને, એ કાકાના ખોળામાં બેઠો હું <laughs> જોઉં રહો કે આ શેની વિધિ હાલેરી ને કેરા કે ફેરા ફરાતા હતા એ ટાઈમનું હે હે ને. તો હવન કુંડ નહોતું, આ જમીનમાં આગ લગાડી હતી કે એમ?
જમીનમાં હતી, હા, એમ જ કરતા.
હવે હવે આ રહી જો, ફેરા ફરેલા અહીંયા ને જમીનમાં આગ લગાડેલી, હવન કુંડ નતા એમ એ જમાનામાં.
ના ના, પછી આમાં શું ફેરા પતે ને પછી ઉપર ગમે વાળી નાખતા.
ઓ
આપે હવે હવન કુંડ ઉપાડી લઈ ગયા.
હા, જો આપણે જોઈ રહ્યા, બરાબર આગ લાગી રહી કે નથી લાગતી? બરાબર ને વિધિ બરાબર થાય રહી ને? તો ખબર તો લગ્ન પતી જાય પછી ખબર હે કે લાડો લાડી ગણેશ શું ગણેશ કને જાય ને પછી ત્યાં કને કેક કાપે ને એવું બધું હોય ને.
ગણેશ કરે.
તો જો તે જમાનામાં કેવું હતું, મીણબત્તી રાખેલી એ મીણ શું હોય હાર્ટવાળા બિસ્કીટ, એનું દિલ બનાવ્યું હોય ને માથે મીણબત્તી ખોડેલી હે ને લખ્યું બી અંદર એક એક લેટર લખેલા હે, પીએમ પ્રીતિ સંગે મનસુખ એટલે પીએમ.
હાટ વાળો હે બિસ્કીટ. પીએમ પીએમ
જો અહીંયા કને જાન આપે મોકલાવી રહ્યા મહારાષ્ટ્રની ગાડીમાં, પછી સીધા એર કેનેડામાં નીકળી ગયા ફઈને ફુવા, હે ને, ફ્લાઇંગ ફોર હનીમૂન. જો <laughs> ડાયરેક્ટ આલ્બમ ખતમ. અહીંયા લાસ્ટ ફોટો ત્રણ હે. અહીંયા બધા જો કાકા ને એના ભાઈબંધ ને બધા ટાયર માથે ચડીને બેઠા હે. હમ આ ફોટોમાં જોવો તો આટલા બધા ચાંદલા છોડે, આખું પેકેટ ખાલી કર્યું લાગે એ જમાનામાં, હે ને.
હમ આ આ ચાંદલો કટિંગ કરીને કર્યો હોય.
હવે આવો શણગાર નથી કરતી હોય. કર કયો કાં ચાંદલો વચ્ચે વાળો ત્રણ લગાડે, એમાં બે કટિંગ એમ અડધા અડધા.
વચ્ચે વાળો. હમ હા, એક આખો હોય.
હા, આખા આમ કપાળ ભરી નાખ્યું આખું ચાંદલા.
માયા માસી કર્યું બધું.
માયા માસી, માયા માયા માસી.
માયા માસી.
તો આલ્બમ થયો બંધ ને આની અંદર જેટલા ફોટા હતા હવે બધા જોઈ લીધા. એમાંથી આપણા બે ત્રણ ફોટા હતા એ તમને બતાવ્યા, બસ એટલા જ આપણે લીધા. સાચું કહું તો જૂના ફોટોસ જોવાની મજા આવે. જેમ હમણાં જોયા, વળી થોડાક વર્ષો રહીને આ સાફ સફાઈ થશે ઘરની, તો વળી પાછો આલ્બમ નીકળશે તો ફરી પાછું જો ભલે હોય કાંઈ નહીં અંદર એ જ ફોટો આવે, પણ તેમ છતાં યાદ આવી જાય. ચલો અંદર માણસો જે હતા, ફુવા જે આપણા રિલેટિવ્સ એ બધા, એ જોઈને મજા આવે કે નાના હતા તે કેવા લાગતા હતા ને, તો એ બધી યાદો વળી પાછી તાજા થઈ જાય. તો યોગેશનો ફોન આવ્યો તો મને હમણાં ને મને કહે કે charakhda જવું હોય કાંઈક કામથી હાલતો હતો. મેં આપણે ફ્રી જઈને ચલો આપણે charakhda જોતા આવી. અને એ સાઈડ શું હોય ખબર હે, બધા જત સમુદાયના લોકો રહેતા, મતલબ પટેલની જેટલી બી વસ્તી હતી બધી જતાવીરા સુધી લાસ્ટ સ્ટોપે, અને એના પછી જેટલા બી ગામે ને બધા એમાં જત સમુદાયના લોકો બહુ બધા રહેતા. તો આજે આપણે કણે ટાઈમ એને ફ્રી હતો, મેં કીધું ચલો આપણે આંટો મારતા આવી. અને આપણા સમાજના કાર્યાલય અને રસોડાની હાલત કંઈક હવે આવી થઈ ગઈ છે. જો માથે નળિયા અને લાકડાને બધું કાઢી નાખ્યું, હવે શાયદ દિવાલો તોડશે. ચાલો આ પાઇપ ઇન્સ્ટોલ કરો એમ ને, કેટલી વાર લાગશે?
અડધો કલાક.
અડધો કલાક. અડધો કલાક કીધું એટલે સમજી લે ને દોઢ કલાક આચો આપણો હે ને, દોઢ બે કલાક. આ પાછળ પકડી આલું.
ઓય ચાલો વર્ષે ને એટલે તો તને તેડી આલો ભેગો.
ઓ આ કામ હતું એમ કે હેવી કામ હે ભાઈ. હેલો તો જો આ હે જતાવીરા ગામ, પટેલોનું છેલ્લું ગામ આ રૂટનું. ને હવે આપણે અહીંયાથી આમ સીધું જવું હે charakhda. ને આ જતાવીરામાં ઘણા બધા પટેલો રહેતા હતા. એમાં તમને આજે જે આલ્બમ બતાવ્યો ને એમાં જે ફુવા એ મારા એ જતાવીરા ગામના છે. હવે એ લોકો બધા ગોવા રહેરા. તો હવે અહીંયા કને લગભગ રહેતા નથી કોઈ, રહેરું જતાવીરામાં કોઈ પટેલના ઘર લગભગ નથી.
patel નથી, બધા વિરાણી શિફ્ટ થઈ.
હે, બધા વિરાણી આવી ગયા. બાકી જે બીજી અધર કાસ્ટ એ બધા લોકો અહીંયા રહેરા. ચલો આપણે સીધું જવું હે. તો લોજી આપણે પહોંચી ગયા charakhda ગામમાં. આપણે ગામનું બસ સ્ટેશન આ રહ્યું, જોઈ શકો બે ચાર ઘર આ સાઈડે. આ બી પહેલાં સ્કૂલ જેવું લાગેલું મને. પહેલાં અમે આવ્યા હતા અહીંયા કને મસ્જિદમાં પંખો ફિટ કરો હતો, એટલે એનો બી મિની વ્લોગ હે યુટ્યુબમાં. તો જો આ હે ડેરી અને અહીંયા કને ખાડો કરેલો હોય ને એ ખાડાની અંદર આપણે જે આ રોડ હે ને એ બેસાડવો હોય. બેઝિકલી અર્થિંગનું કામ હે, તો આ બેસાડશું ને પછી અર્થિંગના જે બી છેડા હશે એ આપી દેશું.
કેટલું એમ આમ કરો તો આમ આમ લેવલ થાય રે. ભલે વંજે એ જમીન સરખું થઈ જાય. તમે આમાં રાખો ને કેમ થાય રે? ભારે આવશે યાર. થોડો ભાઈ એ તો ખેંચી રહ્યો. હા, આવી રીતે થોડોક હરખો થઈ જાય ને.
હમ
એટલે તમારે ફોટા પાડવાનું કીધું?
ના ના, અમારું કામ હે આ.
હે,
હવે અમારું કામ હે. જે બી રોડ હતો હવે અંદર બેસાડી દીધો. હવે કનેક્શન દઈને કનેક્શન આમાં લગાડી દેશે એટલે આ થઈ જશે રેડી. હજી કેમિકલ જે આપણે લઈ આવ્યા અહીં જે આ રહ્યું એ નાખવાનું બાકી છે. હે સિમેન્ટ જેવું છે.
આ તો સિમેન્ટ નથી ને?
હા, ના જમીન.
તો જો અહીંયાનું કામ થયું ખતમ ને જે આપે ખાડો કર્યો તો હવે ખાડો ભાઈએ દાટી નાખ્યો હોય. ને આ જે કેમિકલ હતું એ જો શું લખ્યું હે, backfill compound for earthing, improved bonding with earthing electrode, reduce resistance value, consist natural mineral soil and environment environment friendly. તો આવી રીતના કંઈક એનું ડિસ્ક્રિપ્શન હે. તો અહીંયાનું જેટલું બી કામ હતું એ થયું ખતમ ને હવે અમે લોકો જઈ રહ્યા પાછા વિરાણી. હાલો. ઓકે, તો જસ્ટ અમે ઘરે જ જતા હતા તો આ વળી કહે કે આપણે એક જગ્યા છે સરનાથ જઈ રહ્યા ને આપણે એના રસ્તામાં આવે રહી, તો ત્યાં કને શું ફોટાનું પાડવાનું લોકેશન બહુ મસ્ત છે. અહીંયા કને લોકો પ્રી વેડિંગ કરવા આવે, નોર્મલ ફોટોઝ બી પાડવા આવે ઘણા બધા લોકો. જગ્યા સારી છે. આવી રીતનું કંઈક લોકેશન છે. અહીંયા કને તળાવ છે ને બાકી આવી ભેખડ છે અને આ સાઈડ બી જો આવા એમાં કલર બી ચેન્જ છે. જો હે ને. તો આવું લોકેશન હે. આ બધું પાણીના વેણથી આવી ડિઝાઇન બનેલી એ બધી. કલર બી જો એકદમ પર્પલ જેવો કલર હે. શાયદ તમને કેમેરામાં ખબર નહીં પડતી હોય એટલે ખાસ, પણ આનો કલર પર્પલ જેવો હોય. તો તળાવના બાજુમાંથી કંઈક આવું સીન હે. જો આ બધી પેખડ હે અને અહીંયા કને પાણી ભરેલું હોય. બાકી આવું લોકેશન મસ્ત હે. અહીંયા નાસ્તો કરેલો. અહીંયા કને ક્લિનિક પ્લસ શેમ્પૂની બોટલ હે. કચરો તો આપને જોવા મળે જ બધી જગ્યાએ. આવી મસ્ત જગ્યામાં બી કચરો હે. અહીંયા કને મેં ઘણા બધા ફોટો પાડેલા જે મેં ઇન્સ્ટાગ્રામ ઓલરેડી અપલોડ કરેલા છે. આ ડિઝાઇન જો કેવી મસ્ત લાગી રહી એને પથ્થર ઉપર, ડ્યુઅલ ટોન છે પાછો, બે કલરનો હે અને આ બધા લાઇન્સ બહુ મસ્ત લાગે. તો આજે ખબર પડશે આ આઈફોનની તાકાત. તો ઉમાં બેઠો હોય ને મને અહીંયાથી ફોટો પાડવાનું કીધું હોય ને, તો આપણે અહીંયા કને બે ચાર ફોટો પાડી લીધા છે. હવે પાછા વિરાણી તરફ જઈ રહ્યા. તો જો કાલે યોગેશે વાળ કપાય તો આજે આપણે ઈચ્છા થઈ ગઈ કે આપણે બી થોડાક વાળ સેટ કરાવી લે, કેમ કે વાળ થોડાક ઘણા વધી ગયા છે ને અહીંયા બી સ્લોપ મરાવો હોય તો એ આપણું કામ થઈ જાય. તો અહીંયા કને આપણા ભૂરિયા શેકાયરા અને બાકી મેળાની પ્રોગ્રેસમાં બધા ચીચુડા લાગી ગયા છે. થોડું ઘણું કામ બાકી હશે. ને હમણાં વગેરે કંઈક રાતના સાડા દસ.
સાડા દસ.
કાલે અમે આવ્યા હતા, કાલે ચાલીસ રૂપિયાના ભૂરિયા ખાધા હતા પણ ખૂટ્યા નહીં અમારે કને, તો આજે ત્રીસ રૂપિયાના લીધા છે. પણ આજે ઘણા જણા અહીંયા અમે જો એક બે ત્રણ ને આ ચાર નવ પાંચ કેમ ગયો પાંચ, બીજું નથી કહું કાંઈ.
બીજું ખાવું? મકાઈ ગોટા ખાવા?
તો જો આ એક રેડી થઈ ગયો હે, આ રાઈડ રેડી થઈ ગઈ છે, પણ અહીંયા કને જે બે છે એ થોડાક બાકી છે, બાકી હા રેડી છે. તો થોડાક ઘણું કામ હજી બાકી કાલ સુધી થઈ. અમે કાલે પહેલો દિવસ છે. અને આ જો આ બ્રેક ડાન્સના બોક્સ છે બધા, એ આમાં લાગશે હવે નીચે પડે. રાતના બી કામ કર રહ્યા એટલે જલ્દી થઈ જશે.